છેલ્લા દસ વર્ષથી અમારા ગામની અંદર ભારતીય જનતા પાર્ટીની સરકાર હોવા છતાંય વિકાસના કામોથી અમારું ગામમાં વંચિત છે જે દ્રષ્ટિએ જોઈએ તો રોડ રસ્તા ગટર આવી કોઈ પણ પ્રકારની યોગ્ય જરૂરી સુવિધાઓ મળેલ નથી ખરેખર અમારા ગામના સરપંચના પિતા શ્રી પોતે અત્યારે ધારાસભ્ય છે રાજ્ય કક્ષાના મુખ્ય છે છતાં પણ મારા ગામમાં એક જ જોઈએ એવું થઈ શકાય નથી અમને માન્ય છે વડાપ્રધાન નરેન્દ્રભાઈ મોદી સાહેબનો કોઈ વિરોધ નથી કે ભારતીય જનતા પાર્ટી પરંતુ માત્ર માત્ર જે વિરોધ હોય તો પંચાયત થતું થયેલા જે શાકભાજન અને ધારાસભ્યનો છે કારણ કે એમણે અમારા ગામ તરફ કોઈ પણ પ્રકારની નજર કરેલ નથી અને એમણે અવારનવાર જેતપુર ગ્રામ પંચાયત અલગ પાડવા માટેના વાતો કરી અને માત્રને માત્ર અમને આશ્વાસન આપેલું છે તે બાબતનું કામ છેલ્લા દસ પંદર વર્ષથી ખોરંભે પડેલું છે અને એ બાબતે કોઈપણ પ્રકારની યોગ્ય કાર્યવાહી થતી નથી અને એના કારણે જ અમારું ગામ અત્યારે વિકાસના કામથી વંચિત છે જે ખરેખર એ કામ તાકીદે થાય એવી અમારા જીતપુર ગામના વડીલો યુવાનો અને માતાઓ દરેકની માગણી છે અને જો આ કામ કરવામાં નહીં આવે તો જીતપુર ગામ આ વખતની બે હજાર ચોવીસની ચૂંટણીનો બહિષ્કાર કરશે જેની સરકારે આ બાબતની નોંધ લેવી મારું નામ પટેલ નરસિંહભાઈ ગરબાભાઈ જીતપુરનો હું વતની છું અમને મોદી સાહેબ સામે કોઈ વધુ નથી અમને ભાજપ સામે કોઈ વધો નથી અમને ફક્ત વધો વર્તમાન ધારાસભ્ય અને તેમના સરપંચ પરિવાર સામે છે બે હજાર સત્તર તથા બે હજાર બાવીસની તેમની વિધાનસભાની ચૂંટણીમાં ગામને મંદિરના ચોગાનમાં આખા ગામની વચ્ચે આપેલા વચનમાંથી ફરી ગયા છેલ્લા ઘણા વર્ષથી ગામમાં વિકાસના કામમાં ભેદભાવ રાખી કામ કરવામાં આવ્યા નથી જો સુધી આનું નિકાલ નિકાલ ના થાય તો સુધી વિસ્તાર કરવાના છે 2022 હજાર પંચાયત અલગ કરવાનું ખરાબ થઈ રહ્યું છે